કાયદા ભૂલીને વાયદા કર્યા, ટિકિટ વગર મંજિલે પહોંચ્યા.
અરે મને કોરોના થઈ ગયો હતો ને, તો એમના ઘરની બાજુ જઈને હું એ બાજુની હવા હોય ને ત્યારે ત્યાં જ ખાંસી ખાતી હતી.
જો વિવેક, જ્યાં જે બોલવાનું હોય ને ત્યાં બધું બોલવું જ પડે.
મને જો ભગવાન એક વરદાન આપે ને તો બધાને ગાયબ જ કરી દઉં.
ત્યારે અમારે પતાવવાના હશે ને તો પતાઈ દઈશ.
તારે છે ને એના છોકરાથી બચીને રહેવાનું.
જો તું મારો છોકરો હોય ને તો સલોનીના લગ્ન થાય એ પહેલા જ તું લગ્ન કરી લેજે.
એમની સામે તો થૂકાય પણ નહીં.
છેલ્લા દસ વર્ષથી એ છુપાઈને હેલ્પ કરે છે તારી.
તારા લગ્ન થઈ ગયા પછી કદાચ તું મમ્મી બની જઈશ, તું દાદી બની જઈશ ને, તો પણ તને કંઈ જરૂર હશે ને તો હું તારી હેલ્પ કરીશ.
હળવેથી શ્વાસોના વ્યવહાર કર્યા, પાંખો મળી તો આકાશ બન્યા.
પણ એને લગ્ન કરવા હશે ને તો એ પહેલા મારી લાશ ઉપરથી પસાર થવું પડશે.
પણ મારી સલોની વિવેક કરતા તારા પ્રેમમાં પડી હોત ને તો હું બહુ ખુશ થાત. આપણે એક એકથી નવી શરૂઆત કરીએ.
એક વાર્તા બનીને આપણે જીવ્યા, બાદ બાકી કરતા સરવાળા શીખ્યા.
એ હું નાટક કરતી હતી.
શું આ નાટક હતું?
મારી તો લગ્ન માટે હા છે, તમારી?
જે પપ્પાની મરજી.
અપહરણ અને રેપની કલમો લાગી છે.
વિવેક, ક્યાં હું ના પાડતો હતો કે આમાં ના પડાય, છોકરી ફરી ગઈ અને તું ભરાઈ પડ્યો.